અયોધ્યા મંદિરની યાદી અને બધાને કાયમ માટે યાદી રહે એના માટે એક ખાસ સોનાની રિંગનું અમે નિર્માણ કરવાની કોશિશ કરી રહ્યા છીએ. જે મંદિરની શિલ્પ સ્થાપત્ય છે એ જ સોમપુરા કારીગરોએ કરેલી છે, એ જ ટાઈપની અમે ડિઝાઇન એક નાની એવી રિંગમાં પાંત્રીસ એમએમ આસપાસમાં બનાવી રહ્યા છીએ. પાંત્રીસ ગ્રામથી ચાલીસ ગ્રામ આસપાસની રિંગ થવાની કોશિશ છે અને બે લાખથી અઢી લાખ રૂપિયા સુધીની આની કિંમત થઈ શકે એમ છે. અને જે કારીગરો મંદિરની ડિઝાઇન કરી રહ્યા છે એ જ ડિઝાઇન ઉપર અમે આખે આખું મોલ્ડ બનાવી અને કેડ ડિઝાઇન કરી અને તૈયાર કરી રહ્યા છીએ. આમાં ચારથી પાંચ કારીગરો કેડ ડિઝાઇનિંગમાં એકબીજાનો સાથ આપીને કામ કરી રહ્યા હતા અને બાકી કાસ્ટિંગ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગની અંદર બેથી ત્રણ કારીગરોનું કામ થઈ રહ્યું છે. દસથી બાર દિવસમાં રિંગ તૈયાર થવાની કોશિશ હતી અને સોળ સત્તર તારીખ આસપાસ અમારી આ રિંગ તૈયાર થઈ જશે.